હાલમાં વધતા જતા સર્વાઇકલ કેન્સર તેમજ થેલેસીમિયાના કેસ ચિંતાનો વિષય બન્યા છે. બીજી તરફ ગરીબ અને શ્રમજીવી મહિલાઓ અને બાળકો વિવિધ રોગોના શિકાર બની રહ્યા છે, ત્યારે શ્રમજીવી મહિલાઓ અને બાળકોને સરખી સારવાર મળી રહે તે માટે રોટરી ક્લબ ઓફ મેજેસ્ટી દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રોટરી ક્લબ દ્વારા ઘણા ચેરિટી અને સેવાકીય કાર્યો કરવામાં આવે છે, ત્યારે આ કેમ્પમાં આઠ જેટલા નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા મહિલાઓ અને બાળકોના થેલેસેમિયા report, આંખની તપાસ, સર્વાઇકલ કેન્સરના report કરવામાં આવ્યા, કારણ કે શ્રમજીવી મહિલાઓ અને બાળકો સમયાંતરે ચેકઅપ કરાવી નથી શકતા કે જેના કારણે બીમારી થવાની સંભાવના વધી જતી હોય છે. ત્યારે આ કેમ્પ થકી સર્વાઇકલ કેન્સર અને થેલેસેમિયાના વધતા કેસને અટકાવવા મહદ અંશે ફાયદો થઈ શકે છે.
બોલો, આપનું નામનો પરિચય.
મારું નામ ડૉક્ટર ઉષ્મા અધ્યારુ. I am clinical psychologist and my clinic is Raisal Clinic. આજે rotary club of Ahmedabad majesty, gorgeous Greens group અને આઈએએસસીડબ્લ્યુ સંસ્થા તરફથી અમે એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે અહીંયા આઈએએસસીડબ્લ્યુના વેન્યુમાં, જ્યાં અત્યારે હાલમાં સો જેટલી વિમન અને એમના કિડ્સ છે. અલગ અલગ ટેસ્ટ એમના કરીશું. દરેક દરેક ડૉક્ટર એમના ચેકઅપ અને ટેસ્ટ કરી રહ્યા છે. નવથી વધારે ડૉક્ટર્સ છે, અલગ અલગ ફિલ્ડના બધા લોકો. અમારા રોટરી ક્લબ ઓફ અમદાવાદ મેજેસ્ટીનો મેઇન લોગો છે એ સોશિયલ સર્વિસીસ કરી અને લોકોને બને એટલી સહાયતા કરવી, હેલ્પ કરવી અમારાથી થાય એટલી, એના માટે અમે આખો પ્રોગ્રામ આ સ્પોન્સર કર્યો છે. અને જે બહેનો પોતે ઘરકામમાં, રૂટીનમાં અને પોતાના રૂટીન તકલીફમાં, જેમ કે ઘણી બહેનો છે શાકભાજી વેચતી હોય છે, ઘરકામ કરતી હોય છે અને સિલાઈ કામ કરતી હોય છે, એવી બહેનો પોતાનું રૂટીનમાં ધ્યાન નથી રાખી શકતી, પોતાના બાળકોનું, તો આજે ખાસ એ લોકોના સહાયાર્થે અને આઈએએસસી ડબલ્યુનો અમને આજે બહુ સહકાર મળ્યો છે. અમે બહુ સુંદર રીતે આયોજન કરી રહ્યા છે. બધા જ ડૉક્ટર્સનો ખૂબ ખૂબ આભાર કે જે અમારા કહેવાથી આજે ખડે પગે અહીંયા પોતાની સેવાકીય પ્રવૃત્તિઓ બજાવી રહ્યા છે. Thank you so much.
Hello, મારું નામ રિદ્ધિ અધ્યારુ છે. હું થર્ડ યર એમબીબીએસ સ્ટુડન્ટ છું અને અહીંયા આપણે મેગા મેડિકલ કેમ્પ ઓર્ગેનાઇઝ કરવામાં આવી રહ્યો છે rotary club of Ahmedabad majesty અને આઈએએસસીડબ્લ્યુ તથા ગોર્જિયસ ગ્રીન દ્વારા, એસોસિએશન દ્વારા. અહીંયા આપણી જોડે પાંચસો plus under privileged women along with એમના છોકરાઓ, આપણે તેમનું ડિટેક્શન, ડાયગ્નોસિસ કરી રહ્યા છે. સ્પેશિયલી સર્વાઇકલ કેન્સર, જે કે પેપ સ્મિયર દ્વારા ડિટેક્ટ થવાય છે. એ પેપ સ્મિયર આપણે કરીએ તો આપણે દસ વર્ષ અગાઉથી ખબર પાડી શકીએ છીએ કે આ મહિલાને કેન્સર છે કે નહીં. અત્યારે હોય તો બી આપણે ખબર પાડી શકીએ છીએ. તો એના માટે આપણી જોડે ગાયનેકોલોજીસ્ટ જોડાઈ રહ્યા છે અને એની જોડે જોડે નાઇન પ્લસ અલગ અલગ સ્પેશિયાલિટીના ડૉક્ટર છે આપણી જોડે. જનરલ ફિઝિશિયન છે, પીડિયાટ્રિક છે, પીડિયાટ્રિક સર્જન છે, પીડિયાટ્રિક ડૉક્ટર છે, એની જોડે જોડે પેથોલોજીસ્ટ છે આપણી જોડે. આપણો આંખના ડૉક્ટર બી છે. એટલે આપણે વિમેન કે જેને આંખના રોગ, ડાયાબિટીસથી બી આંખના રોગ થઈ શકે છે, એટલે એ અર્લી ડિટેક્શન માટે આપણી જોડે આખી ટીમ છે.
તથા રોટરી ક્લબની આખી ટીમ પોતાની સેવા આપી રહી છે. હું થર્ડ યર એમબીબીએસ સ્ટુડન્ટ તરીકે પોતાની સેવા થોડુંક કંઈક મેડિકલ ફિલ્ડને કન્ટ્રીબ્યુટ કરી શકું તો હું પોતાની જાતને સૌભાગ્ય માનીશ અને thank you so much for all the support. Thank you.